શ્રી રામ, રાધે રાધે મિત્રો. તો અત્યારે આપણા મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો તમામ મિત્રો ઝડપથી જોડે પછી બાપાના દર્શન કરાવીએ, કેમ કે એમના સુંદરકાંડ ચાલુ થવાનું છે મિત્રો. તો થોડાક ઝડપથી દર્શન કરાવીશું. આ છે કાળભૈરવ મંદિર, સુંદર મજાના દર્શન કરી શકો છો તમે. અશ્વિનભાઈ લીંબાસિયા, bapasitaram. ચાલો તો પેલા ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ત્યાં દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજનું ટ્રાફિક જોઈ શકો, ઘણું ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો આવી જાય. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ચાલો પેલા ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ત્યાં દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. અત્યારે હજી લાઈવમાં જોડાયા નથી. સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. વલ્લભ રાહુલભાઈ, રાહુલભાઈ, bapasitaram. બધા જ મિત્રોને bapasitaram. તો આજે ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. રંજીત ચૌહાણ bapasitaram, અશ્વિનભાઈ જેઠવા bapasitaram, કોડીનારથી. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો. બધા મિત્રોને bapasitaram. પંડ્યા મનીષભાઈ bapasitaram. તો આજે સુંદરકાંડ છે, થોડાક ઝડપથી દર્શન કરાવશું. શનિવારના સુંદરકાંડ અને રામધૂન, જય જય સિયારામ, જિગ્નેશ દરજી bapasitaram. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને સમાધિ મંદિર અને ધ્યાન દર્શન કરાવીએ. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આજે લાઈવમાં પણ ઓછા છે, માણસો લાગી રહ્યો છે. ચાલો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, મંદિરના દર્શન કરાવીએ આગળ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો તમામ મિત્રોને bapasitaram. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ. ભાઈ, તમારું નામ આપો. મારું નામ લાલજીભાઈ તથા સંજયભાઈ, કોઈ પણ નામ કહી શકો છો મિત્રો. તો સુંદર મજાના લાઈવ દર્શન. અહીંથી મંદિર જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. હા, તો સમાધિ મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. બીજું મિત્રો એ જણાવવાનું કે હવે છે શનિવારે, દર શનિવારે શાયદ સંધ્યા આરતીમાં ટાઈમ મળે તો સંધ્યા આરતી અને રાત્રે સુંદરકાંડ અને રવિવારે સવારે બાપાના દર્શન અને સંધ્યા આરતી લાઈવ દર્શન કરાવશું. મિતભાઈ બાપા, કેમ કે મારી જોબ છે બદલી ગઈ છે એટલા માટે હવે સવારે ટાઈમ નહીં રહી મિત્રો. કેમ કે સોમથી શનિ સુધી છે સ્કૂલમાં જ રહેવાનું હોય છે. સ્કૂલ દૂર છે મિત્રો, તો ત્યાંથી અપડાઉન થઈ શકે તેમ નથી, એટલા માટે છે અરે શનિ રવિ જ આપણે દર્શન કરાવશું. શનિવારે સંધ્યા આરતીમાં ટાઈમ મળશે તો સંધ્યા આરતીમાં બને ત્યાં સુધી તો સંધ્યા આરતી લાઈવ કરીશું જ તે શનિવારે. રવિવારે સવારે દર્શન, સાંજના સંધ્યા આરતીના અને રાત્રે રવિવાર દર્શન કરાવશું મિત્રો, બરાબર. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો બાપાના ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો મિત્રો. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો અને વર્લ્ડની અંદરમાં બાપાના દર્શન કરાવશે મિત્રો. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. ચાલો મિત્રો, તો વર્લ્ડની અંદર બાપાના દર્શન કરાવી ધ્યાન મંદિરના જય જય bapasitaram. વર્લ્ડમાં બાપાના દર્શન કરાવી જ્યાં બાપા દત્તાઈ છે. અહીં ત્યાંથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના દર્શન થશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બંને ધારી બાવલીના સુંદર મજાના લાઈવ દર્શન આજના. તો વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. નામ કીધું ભાઈ અશ્વિનભાઈ, મારું નામ લાલજીભાઈ કહેશે તો પણ ચાલશે, સંજયભાઈ કહેશે તો પણ ચાલશે, કોઈ પણ નામ ચાલશે મિત્રો. ચાલો તો આગળ જઈએ, બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ધજા ફરકી રહી છે. તો સુંદર મજાના લાઈવ દર્શન આજના.
નિલેશભાઈ સોની, બાપા સીતારામભાઈ. કાલે સવારે 8 વાગે પાછા લાઈવમાં મળીશું મિત્રો. અને સંધ્યા આરતીમાં પણ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
આ મંદિરની અંદર છે, મંદિર.
ચંદુભાઈ ચૌહાણ, bapasitaram બોટાદથી, શ્રવણજી સરદાર, bapasitaram.
મારે અહીંયા ભજન ચાલુ છે, ભજન બગદાણા.
બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe.
સમજાતું
લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર. બધા મિત્રો bapasitaram, જય શ્રી રામ, ફરી પાછા સવારે 8 વાગે મળશું. તો bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. શુભ રાત્રિ મિત્રો, બાપા.